હલો મિત્રો, તો અત્યારે આપણે મેથીના bhajiya બનાવી નાખ્યા છે
એ તો બનાવી નાખ્યો, તમારે કેવું છે ને?
અને અત્યારે મરચાના bhajiya બનાવવાના છે. આખા મરચાના bhajiya બનાવવાના છે. ત્યાર પછી ગુલાબના પણ bhajiya બનાવવાના છે. તો હું અને મારા ફુવા બંને બનાવી રહ્યા છે bhajiya.
ડુંગળી આવે છે.
તો હવે આપણે આખા મરચાના bhajiya બનાવવાના છે, એ પાછા ભરેલા મરચાં. તો આપણે તેના માટેની મસાલો તૈયાર કરી નાખ્યો છે. તો અત્યારે આપણે અંદર ચણાનો લોટ નાખ્યો, ટમેટા, કોથમરી અને ડુંગળી પણ એડ કરી દીધી છે.
એ થોડું મરચું લાવો.
ધાણા જીરું પણ એડ કરી દીધું. અને ત્યાર પછી આપણે લાલ મિર્ચ પાવડર, આપણે દેશી ભાષામાં લાલ મરચું, અને ત્રણ આખી લસણની કળી એડ કરી દીધી છે. ત્યારબાદ એને તેલ નાખીને ધીમે ધીમે આપણે ગ્રેવી બનાવી નાખીશું, મસાલો બનાવી નાખીશું. તો અત્યારે આપણે ફુવા મસાલો બનાવવા માંડ્યા છે. મસ્ત રીતે થોડુંક પાણી એડ કરીને એને હલાવી નાખીશું.
ખાધું હે એને આ
ખાધું છે, રેડી છે. ખાધું એ ખાધું મને મીઠું નાખ્યું નાખ્યું ના મીઠું નાખ્યું ના
નાખો લાગી છે.
બાબા. તો મસાલો તૈયાર થઈ ગયો છે ને આપણે મરચાં પણ ભરવા લાગ્યા છે. તો ફોએ મરચાં ભરી પણ દીધા છે. એક મરચું બાકી છે, એમણે ભરી દે એટલે આપણે તેને ફરી એકવાર મસાલો બીજો બનાવશું ચણાના લોટનો, અને ત્યારબાદ તેના bhajiya બનાવવા મળીશું. તો ફરી એકવાર આપણે નવો મસાલો એડ તૈયાર કરવાનો છે. તેના માટે આપણે ચણાનો લોટ થોડોક એડ કરીશું. તેમાં જરૂરી આપણે મસાલા પણ બધા એડ કરી દીધા.
તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. ગોટી બોટી હોય તો એને આપણે ભાંગી નાખીશું અને પછી મસ્ત રીતે એને હલાવી નાખીશું અને તૈયાર કરી નાખીશું. ત્યારબાદ એમાં પાણી એડ કરી દીધું છે. તેને સારી રીતે બહુ કઠણ નહીં ને બહુ ઢીલો નહીં એવો આપણે તૈયાર લોટ કરવાનો છે. ત્યારબાદ પછી એને bhajiya આપણે તેલમાં તળીશું. તમે જુઓ કેવા મસ્ત રીતે ફોય ભરી દીધા છે, જોરદાર. તો હાલ આપણે મસાલો પણ તૈયાર થઈ ગયો છે. અને આપણે ગુજરાતમાં કહેવાય છે ચણાના લોટનું હદડિયું, bhajiya બનાવવાનું હદડિયું કહેવામાં આવે છે. તો આપણે હવે આ મસાલામાં આપણે આખા મરચાં ભરેલા હતા એડ કરી દઈએ ને સારી રીતે મિક્સ કરીને આપણે ગરમ તેલમાં આપણે એડ કરીશું.
વરસાદ આવી ગયો, ફૂલ મેળ આવી ગયો. હાલ વરસાદ ના ગયા ભાઈ ગયા તો
મિત્રો, આપણે મરચાંને તેલમાં ડુબાડી દીધા છે અને તળાવ પણ લાગ્યા છે. તો એક બાજુ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને bhajiya પણ તળાય, તમે જોઈ શકો છો. બહાર વરસાદ પણ ચાલુ છે અને આપણે bhajiya પણ અત્યારે તળાય છે. તો ચોમાસામાં ગરમા ગરમ bhajiya ખાવાની ફૂલ મોજ આવે છે. તમે હાલો મિત્રો અત્યારે bhajiya ખાવા મરચાંના. હમણાં આપણે બધી જાતના બનાવવાના છે. મેથીના બની ગયા છે, મરચાંના બનાવ્યા. ત્યાર પછી આપણે ગુલાબના bhajiya પણ બનાવવાના છે, પછી ડુંગળીના bhajiya બનાવવાના છે, પછી પાણીપુરીની પૂરી આવે ને તેના પણ bhajiya બનાવવાના છે, અને આપણે બટેટાની પતરીના બટેટાના પણ bhajiya બનાવવાના છે.
બીજા ને મળશે બસ. આમ એ આવે તો હા આવશે માસી.
તો ફાઇનલી આપણે અત્યારે મરચાંના bhajiya તળાઈ ગયા છે અને બહાર કાઢી મૂકીએ. ત્યારબાદ આપણે ગુલાબના bhajiya બનાવવાના. ત્યારબાદ આપણે હવે ગુલાબના bhajiya બનાવવાના છે, એટલા માટે આપણે ગુલાબને લઈ લીધા છે અને ધોઈ નાખ્યા. ત્યારબાદ આપણે જે ચણાના લોટનું હદડિયું બનાવ્યું હતું એમાં આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી નાખીએ.
સરખા પલાળી ગયો.
જેમ બને એમ લોટ છાંટી જાય પૂરેપૂરો તેવી રીતના ગુલાબને આપણે એડ કરી દઈશું.
તમે જાય તમે જાય પાણી દીજે સોને અહીંયા
તો હવે આપણે તેને આપણે ગરમા ગરમ તેલમાં આપણે ગુલાબના ભજીયાને એડ કરી દઈશું.
નહીં ભાઈ, ગુલાબ કેમ મસ્ત. હા.
તો ફાઇનલી આપણા ગુલાબના bhajiya પણ તૈયાર થઈ ગયા છે. હવે આપણે પાણીપુરીના પૂરીના bhajiya બનાવવાના છીએ. તો આપણે એમાં પૂરી ત્રણ લઈ લીધી છે. ત્રણ પૂરીને આપણે ચણાના લોટની અંદર સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ એને ગરમા ગરમ તેલમાં આપણે એડ કરી દઈશું, એટલે આપણે પૂરીના પણ આપણે bhajiya તૈયાર થઈ જાય. તમે કોઈ દિવસ આવા bhajiya ખાધા કે નહીં, comment કરજો.
ગુલાબ લખવાનું, ગુલાબના, મેથીના, પાણીપુરીના bhajiya, રેસીપીના બધા ક્યાંક નાખજે તો વીડિયો તારો હાલશે. એટલે આવો વીડિયો છે. હું તારે પાણીપુરીના bhajiya.
તો પૂરીના પણ bhajiya તૈયાર થઈ ગયા છે. ત્યારબાદ આપણે બનાવીશું ડુંગળીના bhajiya, આખી ડુંગળીના bhajiya. તો આપણે થોડીક ચાર પાંચ ડુંગળી આખી લઈ લીધી છે અને તેને પણ મસાલામાં સારી રીતે મિક્સ કરીને આપણે ગરમા ગરમ તેલમાં એડ કરી દઈશું. તો મિત્રો, હજી પણ વરસાદ પણ હજી ચાલુ જ છે, આપણા bhajiya પણ ચાલુ છે. તો આપણે ડુંગળીના bhajiya પણ
સો સો થઈ જાય. બટેટા, ડુંગળી, gulab, પાણીપુરી, મેથી,
પાણીપુરી ના ક્યાં બનાવ્યા?
પૂરીના ત્રણ પૂરી કાઢીને બનાવી.
આ જોઈને પડ્યા અમે.
પૂરી આમ બોલી બોલી નાખી દીધા. પોચા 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 પોચા.
હવે લીંબુના bhajiya બનાવો, લીંબુના bhajiya,
આ શિવભડાના બની નાખી.
આદુના bhajiya.
ચડવા દે, ડુંગળો નહીં ચડ્યો.
કોક પછી કોક કે પોતાના બની નાખવા આવે કોમેન્ટમાં. ઈ બાકી રહ્યું. ના ના, ફોન ગરમ ફાટશે આય. ભાઈ ભાઈ કાસા રે તાલે. અહીંયા તો ઓલી રે. અહીં ડીશ આપી હતી ને, ક્યાં નાખી?
તો મિત્રો, અત્યારે બધી જાતના આપણે ભજીયા તૈયાર થઈ ગયા છે. આ છે ગુલાબના ભજીયા, આ છે ડુંગળીના ભજીયા, આ છે પાણીપુરીના પૂરીના ભજીયા, આ છે મેથીના ભજીયા, આ છે આખા મરચાના ભજીયા અને આ બટેટાના ભજીયા. તો મિત્રો, અમારો આ ભજીયાનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવજો.